વરાછા પોલીસ મથકમાં એકત્રીસ વર્ષથી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે ક્રાઈમ બ્રાન્ચની ટીમ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે ત્યારે સુરતના વરાછા પોલીસ મથકમાં છેલ્લા એકત્રીસ વર્ષથી એટલે કે વર્ષ ઓગણીસો ચોરાણુંથી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા અને નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું ધરપકડ વોરંટ કાઢ્યું હોય તેવા આરોપી એવા મૂળ ઓરિસ્સાના

એક ઇસમ મર્ડર કરી દેવામાં આવેલું હતું એનો આરોપી આરત દિવાકર બિશ્નુ માર્કેટમાં રહેતો માર્કેટમાં અને મૂળ વતન એનું છે ઓરિસ્સા એની બાતમી મળી હતી કે આ ઈસમ અત્યારે વરાછા શાક માર્કેટમાં શાકભાજી વેચે છે એવી ખાનગી બાતમી આધારે આજ રોજ આરોપીને પકડી પાડવામાં આવેલ છે આ આરોપી ઓગણીસો છોરાણું થી ભાગતો ફરતો હતો અને આ બધા મિત્રો લુમ્સમાં કામ કરતા હતા સંચા મશીનમાં અને ઝુંપડપટ્ટીમાં એક રૂમમાં સાથે રહેતા હતા અને કોઈ આદાવાદમાં આ આરોપીને જે મરણ જનાર છે લાફો મારી દીધેલો એ બાબતની આદાવાદ રાખી અને ચાર મિત્રોએ ભેગા મળી અને આનું મર્ડર કરી નાખેલું જેમાં અગાઉ એક આરોપી મરણ ગયેલ છે બે આરોપીઓ એક બે હજાર એકવીસમાં એક બે હાજર બાવીસમાં પકડાઈ ચૂકેલો હતો અને એક આરોપી જે છે છેલ્લો એ અત્યારે પકડાઈ ગયેલો છે અને આ આરોપી આ વર્ષો દરમિયાન વેસ્ટ બંગાલમાં ભુવનેશ્વર ઓરિસ્સા અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરતો હતો પરંતુ હમણાં સુરત ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરવા આવતા એને બાકી મળતા આપણે એને આજ રોજ ક્રાઈમમાં ઝડપી પાડે છે અને વરાછા પોલીસ સ્ટેશનને આગળની તપાસ માટે સુપ્રત કરે છે